મોટી કુકાવાવ ખાતે નિઃશુલ્ક પ્લોટના લાભાર્થીઓને સનદ વિતરણ. કુકાવાવ ગામના વિકાસ કાર્યોને સતત વેગ મળતો રહે એવી ભાવના વ્યક્ત કરી. મોટી કુકાવાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે વર્ષો મફત પ્લોટના જૂના પ્રશ્ને સિટી સર્વે દ્વારા ભાડું વસૂલ થયું ન હતું, જેની રજૂઆત લોકોએ સરપંચ સંજય લાખાણીને કરતા તેઓએ આ પ્રશ્ને વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાને રજૂઆત કરેલ. તે સંદર્ભમાં ઝડપી કામ કરી સિટી સર્વે કચેરીએથી એ એ ઝાલા, તેજસ એસ એસ પરમારે હાજર રહી લોકોના તેમના પુરાવા સાથે ડોક્યુમેન્ટ આપ્યા હતા, જેમાં મફત પ્લોટ કુલ 74 લાભાર્થી લોકોએ લાભ લીધો છે.
હું મોટી કુકાવાવમાં રહું છું અને જે ઘણા ટાઈમથી અમારા જે પ્લોટ અમને મળ્યા હતા અને જે સિટી સર્વેનું જે કામગીરી હતી, અમે બહુ ધક્કા ખાધા અને ઘણા ટાઈમથી અમારું કામ નહોતું થતું. આજે અમે મોટી કુકાવાવ ગ્રામ પંચાયતે આવ્યા છીએ અને સાહેબ છે અધિકારી, એ બધા આવી અને અહીંયા કામ કરી દીધું છે અને જે કૌશિકભાઈ વેકરિયા અથવા અને સરપંચશ્રી એના હિસાબથી અમારું કામગીરી થઈ ગઈ છે. એ બદલ બધાનો આભાર ખૂબ ખૂબ.
જોકે ઘણા સમયથી લોકો સિટી સર્વે કચેરીના કામ બાબતે લોકો ઓફિસે ચક્કરો લગાવતા હતા. સિટી સર્વેના અધિકારી ખુદ ગ્રામ પંચાયતે આવી કામ કરી આપવા કુકાવાવ સરપંચ સંજય લાખાણી દ્વારા આવેલા અધિકારીઓ તેમજ ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
માતરમ, ભારત માતા કી જય. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે હું સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, જે વર્ષો જૂનો પ્રશ્ન હતો, ગરીબી રેખા નીચે જે માણસો આવતા હતા, જેમને મફત પ્લોટ વિતરણ કરવામાં આવ્યા હતા. વર્ષોથી એ લોકો ચક્કર કાપતા હતા કે ભાઈ, સિટી સર્વેમાં અમારા નામ ચડતા નથી. જેમને માનનીય ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અમે રજૂઆત કરતા આ લોકોનું વર્ષોથી જે પ્રશ્ન હતો તેમનું તત્કાલ નિરાકરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આજે સિટી સર્વેની ટીમ જે અમારી ગ્રામ પંચાયત કુકાવાવ મોટી તરફ પધારી અને આજે તમે જોઈ રહ્યા છો કે સિટી સર્વેનું કિરાયું વસૂલાત જે ગ્રામ પંચાયત ખાતે થઈ રહી છે, તે બદલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાનો હું સરપંચ સંજયભાઈ લાખાણી તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આટલા લોકો જે બેઠા છે, જે વર્ષોથી રાહ જોઈને બેઠા હતા, જેમની દુઆઓ કાયમિક એમની સાથે છે, તેવું વર્તન કરી અને સરપંચ તરીકે હું પણ કૌશિકભાઈ વેકરિયાને ગામ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવા સેવાભાવી કાર્ય કરી અને લોકોનો વર્ષો જૂનો પ્રશ્ન આજે સોલ્યુશન કરી અને લોકોના સ્મિત ઉપર તમે હસી જોઈ રહ્યા છો, તે બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.